Vadodara માં 55 વર્ષની મહિલા સાથે સામૂહિક દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, જ્યાં ત્રણ વિધર્મીઓએ મહિલા સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. Vadodara ના ફતેગંજ વિસ્તારમાં બની છે આ ઘટના. ઘરકામ અપાવવાના બહાને પીડિતાને આરોપી લઈ ગયા હતા. મહિલાએ સમા પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ત્રણેય વિધર્મી આરોપીની ધરપકડ કરી લીધી છે. ફરીથી સંવાદદાતા રવિ પાસે જઈશું. રવિ, Vadodara માં સામૂહિક દુષ્કર્મનો મામલો, ફરિયાદ નોંધાઈ છે, શું રહ્યો સમગ્ર ઘટનાક્રમ, શું કઈ માહિતી?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો Vadodara માં 55 વર્ષના પરિણીત મહિલા ઉપર સામૂહિક ગેંગરેપની ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને આ જે ઘટનાને અંજામ આપ્યો છે તેઓ ત્રણ વિધર્મી શખ્સો છે કે જેમને મહિલાને ગઈકાલ રાત્રે ફતેગંજ વિસ્તારમાં ઘરકામ આપવાના બહાને તેને ઘરે લઈ ગયા અને ત્યાં તેની ઉપર એક બાદ એક સામૂહિક દુષ્કર્મ આચર્યું. તેના કારણે મહિલાએ આ સમગ્ર ઘટનાથી હત્યાઈ ગયા બાદ પોલીસનો સહારો લીધો અને સમા પોલીસ સ્ટેશનમાં જઈને આ ત્રણેય હવસખોરો સામે ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસે પણ મહિલાની ફરિયાદના આધારે ત્વરિત એક્શન લઈને આ ત્રણેય વિધર્મી આરોપીઓની ધરપકડ કરી છે અને બપોરે 12 વાગે ડીસીપી ઝોન 3 લીના પાટીલ સમગ્ર મામલામાં પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપશે. પરંતુ સંસ્કારી નગરી Vadodara માં જે આ ઘટના ઘટવા પામી છે તેના પછી ચોક્કસથી અહીંયા સવાલો થઈ રહ્યા છે કે જે રીતના મહિલા સુરક્ષાની વાતો થઈ રહી છે તેવામાં જે 55 વર્ષની મહિલા છે તેને ઘરકામ અપાવવાના બહાને તેની સાથે જે સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે ત્યારે ચોક્કસથી આ મહિલાને ન્યાય મળવો જોઈએ અને તેના બાબતે જ પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી પણ કરવામાં આવી છે અને ત્વરિત કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.